વાલા મિત્રો, ફરી એકવાર આપણે ગીરા ગુર્જરીના દિશા ભ્રમ અંતર્ગત આવતા 31મા એપિસોડમાં મળી રહ્યા છીએ. તમને બધાને હું ખૂબ જ યાદ કરતો હોઉં છું. મને એમ થાય છે કે તમે મારા એકાંતના સાથીઓ છો બધા, એટલે હું એકલો નથી, પરંતુ મારી સાથે ગુજરાતી બોલતા તમામ નાગરિકો, આબાલ વૃદ્ધ બધા જ જાણે કે મને કંપની આપતા હોય અને મારી એકલતા જીરવવા માટે મને મદદ કરતા હોય એવું હું ફીલ કરી રહ્યો છું. આજે યોગાનુયોગ 21મી તારીખે જ્યારે માતૃભાષા પર્વ આવી રહ્યું છે, વિશ્વ માતૃભાષા દિવસ આવી રહ્યો છે અને એની બહુ જ મોટા પાયે ઉજવણી થઈ રહી છે આખા ગુજરાતમાં, બલકે આખા દેશમાં, ત્યારે આખી દુનિયામાં, લગભગ દુનિયાભરની માતૃભાષાઓનો આ માતૃભાષા દિવસ છે, વિશ્વ માતૃભાષા દિવસ. ત્યારે એના સંદર્ભે આપણે આજે વાત કરીશું. આપણી ભાષા ગુજરાતી એ કોઈ જેવી તેવી ભાષા નથી. આપણા કવિએ તો કહ્યું કે જ્યાં જ્યાં વસે એક ગુજરાતી, ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. એટલે ગુજરાત તો આખી દુનિયામાં વસેલું છે. દુનિયાનો કોઈ એવો ખૂણો નહીં હોય કે જ્યાં આગળ ગુજરાતી તમને મળી ન આવે. અને ઘરમાં તો પાછો એ ગુજરાતી જ બોલતો હોય. હા, એનામાં એક જબરજસ્ત બધાની સાથે હળીમળીને ભળવાની જે ક્ષમતા છે, જે વૃત્તિ છે, એના કારણે એ જ્યાં જશે ત્યાં બિલકુલ જ દૂધમાં સાકરની જેમ ભળી જાય છે. એટલે કદાચ પોતાની ભાષાને જેટલી પ્રચારિત કરવી જોઈએ એટલો એ નથી કરતો. નહીતર તો અત્યાર સુધી દુનિયાની અંદર ગીરા ગુર્જરી માત્ર ગીરા ગુર્જરી ન રહી હોત, એ વિશ્વ ગુર્જરી બની ગઈ હોત. આપણા સાહિત્ય પરિષદના એક સમયના પ્રમુખ નારાયણ દેસાઈ, જે ગાંધીજીના સચિવ મહાદેવ દેસાઈના સુપુત્ર હતા, જેમણે ગાંધીજીના વિશે બહુ જ વિસ્તૃત જીવનચરિત્ર લખ્યું છે 4 ભાગમાં, અને એમના પિતાના વિશેનું જીવનચરિત્ર પણ લખ્યું છે. એવા નારાયણ દેસાઈ આપણને એમ કહેતા કે ખરેખર તો આપણી ભાષા ગીરા ગુર્જરી, એને આપણે વિશ્વ ગુર્જરી બનાવવી જોઈએ. આ વિશ્વ ગુર્જરી બનવાની એનામાં પૂરેપૂરી ક્ષમતા હતી, છે અને રહેશે. કારણ કે ગુજરાતી ભાષા એ કોઈ સામાન્ય ભાષા નથી, એ બહુ જ મોટા માણસોની ભાષા છે. તમે વિચાર કરો કે ગઈ સદીના સૌથી મોટા માણસ કોણ દુનિયાભરમાં? તો એક સર્વે કરવામાં આવ્યો અને એની અંદર નક્કી કરવામાં આવ્યું કે ગઈ સદીના સૌથી મોટા મહાપુરુષ એ મહાત્મા ગાંધી છે, બીજું કોઈ જ નહીં. મહાત્મા ગાંધી બીજા કોઈ પણ વિશ્વ માનવી કરતાં વધુ લોકપ્રિય, વધુ જાણીતા અને વધુ પૂજનીય રહ્યા છે. એટલે લગભગ તો દુનિયામાં ભાગ્યે જ કોઈ એવો દેશ હશે કે જેણે પોતાના દેશની અંદર આ ભારતના રાષ્ટ્રપિતાની મૂર્તિ સ્થાપિત ન કરી હોય. ગાંધી કદાચ આપણા દેશમાં ભૂસાઈ શકે, પરંતુ એ દુનિયાની અંદર તો ક્યારેય નહીં ભૂસાય, કારણ કે એણે દુનિયાને સત્ય અને અહિંસા જેવા તત્વો અને સત્વો અને એના વિશેની જે થિયરી એ આપી છે, સત્યાગ્રહ આપ્યો છે. એક સામાન્ય માણસ ક્યાંથી ક્યાં પહોંચી શકે છે સત્યના પ્રયોગો કરીને, એ ગાંધીજીએ બતાવ્યું છે. તો આ સત્યના પ્રયોગો એ એમના પોતાના જીવનની કથા છે, આત્મકથા છે. ગાંધીજી તો પોતે બેરિસ્ટર હતા, બહુ સારું અંગ્રેજી જાણતા હતા, અને છતાં જ્યારે લખવાની વાત આવી ત્યારે એમણે શેમાં લખ્યું? તો પોતાની માતૃભાષામાં લખ્યું. માતૃભાષાનો એમને મન બહુ જ મોટો મહિમા હતો. એટલે જ્યારે દક્ષિણ આફ્રિકાનો સત્યાગ્રહ, સફળ સત્યાગ્રહ કરીને એ ભારતમાં પાછા ફરે છે 1915માં, તે વખતે એમના સ્વાગત માટે બધા ગુજરાતીઓ ઉમટી પડ્યા હતા મુંબઈની અંદર. અને એ ગુજરાતીઓની સભા, એમાં ટિળક જેવા પણ હાજર રહ્યા હતા, ગોખલે પણ કદાચ હાજર હતા, અને ફિરોઝ શાહ જેવા બહુ મોટા એ વખતના આગેવાન, રાષ્ટ્રીય આગેવાન, એ પણ હાજર હતા. આયોજન એક ગુજરાતી બેરિસ્ટરે કર્યું હતું અને એમનું નામ મોહમ્મદ અલી ઝીણા હતું, જે પાછળથી પાકિસ્તાનના રાષ્ટ્રપિતા બન્યા. તો એ વખતે જ્યારે મહાત્મા ગાંધી, એ વખત તો મહાત્મા થયેલા હતા નહીં, એ તો બેરિસ્ટર ગાંધી હતા, બેરિસ્ટર એમ કે ગાંધી. તો બેરિસ્ટર એમ કે ગાંધી આવશે જ્યારે આ સભાની અંદર, ત્યારે તો કોટ પાટલુન પહેરીને આવશે એવી અપેક્ષા જ હતી એ લોકોને. પરંતુ જ્યારે ગાંધી ત્યાં પ્રવેશે છે એ વખતે માથે પાઘડી છે, શરીર ઉપર અંગરખું છે અને ધોતિયું પહેરેલું છે. બિલકુલ કાઠિયાવાડી પરિવેશમાં, પોતાના જ પરિવેશમાં, પોતાના જ પહેરવેશમાં આ મહાન વ્યક્તિ ત્યાં આગળ ઉપસ્થિત થાય છે. અને જ્યારે સ્વાગત પ્રવચન ઝીણા પોતે જ્યારે અંગ્રેજીમાં કરવા જાય છે ત્યારે એમને ટોકે છે કે નહીં, તમે ક્યાં ગુજરાતી નથી જાણતા, તમે તો ગુજરાતી છો, તમે ગુજરાતીમાં બોલો. તો એ જ રીતે જ્યારે ટિળક પોતે અંગ્રેજીમાં બોલવા જાય કે ગોખલે અંગ્રેજીમાં બોલવા જાય ત્યારે એમને એ ટોકે છે કે નહીં, ભલે તમને ગુજરાતી ના આવડતી હોય, તમારી માતૃભાષા મરાઠી છે, એમાં બોલો. અંગ્રેજી એ તો આપણા માટે એક ગુલામીનું પ્રતીક છે, એટલે આપણે જ્યારે દેશને આઝાદ કરવા નીકળ્યા હોઈએ, આપણા દેશની અસ્મિતા, આપણા દેશની એક આગવી ઓળખ એ ઊભી કરવી હોય તો આપણે આપણી માતૃભાષાને મહત્ત્વ આપવું પડશે. આપણે પોતાની એક રાષ્ટ્રભાષા પણ બનાવવી પડશે. તો મિત્રો, એવી માતૃભાષાનો મહિમા કરતું આ માતૃભાષા પર્વ છે. અને એ પર્વ શરૂ કેવી રીતે થયું? બાંગ્લાદેશનો જન્મ જ એ ભાષા માટેના આંદોલનમાંથી થયો. બાંગ્લાદેશ એ પહેલાં પાકિસ્તાનનો જ ભાગ હતું અને પૂર્વ પાકિસ્તાન જ કહેવાતું હતું, પરંતુ પશ્ચિમ પાકિસ્તાનનો જે જુલમ હતો તે એ હતો કે બાંગ્લાદેશીઓ એટલે કે તત્કાલીન પૂર્વ પાકિસ્તાનીઓ પોતાનો વ્યવહાર એમની બંગાળી ભાષામાં કરે એ એમને મંજૂર નહોતું. એ એમના ઉપર ઉર્દુ ઠોકી બેસાડવા માગતા હતા કે ઉર્દુ આપણી ભાષા છે અને તમારે ઉર્દુની અંદર જ બધો વ્યવહાર કરવો જોઈએ. એ વખતે એમની સામેનું એક જબરજસ્ત આંદોલન શેખ મુજીબુર રહેમાનના નેતૃત્વ હેઠળ શરૂ થયું. આમાર બાંગ્લા સોનાર બાંગ્લા, અમારી બંગાળી ભાષા, અમારી સોનેરી બંગાળી ભાષા, એમ કહીને જે આંદોલન શરૂ થયું એમાંથી આખે આખો એક નવો દેશ કંડારાયો. એમાં આપણે મદદ પણ કરી. ઇન્દિરા ગાંધીએ એની અંદર ખૂબ જ મદદ કરી. એટલે હકીકતમાં તો આ બાંગ્લાદેશ એ ભાષાના આંદોલનમાંથી જન્મેલી એક ઘટના છે, જે વિશ્વની અંદર એક અભૂતપૂર્વ ઘટના હતી અને એની સ્મૃતિમાં આ આપણે માતૃભાષા પર્વ એ વિશ્વની અંદર ઉજવાય છે. ત્યારે મિત્રો, ગુજરાતીની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે આપણે થોડાક એ બાબતમાં સંકોચ અનુભવીએ છીએ કે જાણે કે ગુજરાતી એ તો માત્ર ગુજરાતી જ લોકો સમજે અને આપણે તો આપણા બાળકોને જો અંગ્રેજી માધ્યમમાં ન મૂકીએ તો પછી એ બીજાની હરીફાઈ ન કરી શકે. એમાં થોડું તથ્ય પણ છે, નથી એમ નહીં, પરંતુ જેવું આપણા નિરંજન ભગત, આપણા વરિષ્ઠ કવિ કંઈક કહેતા હતા, એ અંગ્રેજીના પ્રોફેસર હતા અને ગુજરાતીના બહુ જ મોટા કવિ હતા, તો એ કહેતા કે ઉત્તમ અંગ્રેજી પરંતુ માધ્યમ ગુજરાતી. તમે અંગ્રેજી ઉત્તમ શીખો એની જરૂર છે, સેતુ ભાષા છે, વિશ્વ ભાષા છે, પરંતુ ગુજરાતી માધ્યમની અંદર તમે બાળકોને ભણાવો. ગુણવંત શાહે, આપણા બહુ જ મોટા લેખકે, આખી યાત્રા કાઢવી પડી હતી નરસિંહથી નર્મદ સુધીની. જુનાગઢથી શરૂ થયેલી એમની માતૃભાષા વંદના યાત્રા એ આખા ગુજરાતમાં ફરીને છેવટે સુરતની અંદર વિરમી હતી. અને તે વખતે ખુદ મને ગુણવંત શાહે બિલીમોરાની અંદર એક વ્યાખ્યાન માટે નોતર્યો હતો. હું જરા સમયસર પહોંચ્યો હતો અને ત્યાં ગયા પછી મને એમ થયું કે મારે શું બોલવું, તો તત્કાલ મને જાણે કે એક કવિતા ઉપરથી ઉતરી આવી. માતૃભાષા જાણે કે સ્વયંભૂ પ્રગટી. અને એ વખતે મેં જે કાવ્ય એકદમ જેને કહીએ કે તત્કાલ કાવ્ય લખ્યું, એ કાવ્ય હું તમારી સાથે શેર કરું છું અને મારી વાત પૂરી કરું છું. તો એ કાવ્યનું શીર્ષક હતું ઘણું જીવો ગુજરાતી. ઘણું જીવો ગુજરાતી, તું રહો સદા મદમાતી, કે ત્રિલોક માને નવે ખંડ તુજ ફોરમ રહો છવાતી, તું ઘણું જીવો ગુજરાતી. કે તાપી સાબર મહી નર્મદા તું શેતલ શેત્રુંજી. જો આ બધી આપણી નદીઓના નામ મેં લીધા, એટલે ગુજરાતની જે અસ્મિતા છે એ જે આપણી સરસ્વતી છે ધારો કે, એ નદીના માધ્યમથી આપણે અહીંયા આગળ વર્ણવી કે તાપી સાબર મહી નર્મદા તું શેતલ શેત્રુંજી, કે દ્વારામતીમાં વૃંદાવનની બંસી બનીને ગુંજી. જો દ્વારામતી એટલે દ્વારકા, તો ભગવાન કૃષ્ણને પણ ગુજરાતનો આશ્રય લેવો પડ્યો છે છેલ્લે તો, જ્યારે જરાસંધથી થાક્યા કે ભાઈ આ માણસ સાથે લડવા જેવું નથી અને એ મથુરામાં પડ્યા રહીશું તો સતત આપણી પ્રજાને એને આપણને હેરાન જ કર્યા કરશે, તો એમણે ત્યાંથી રીતસર પલાયન કર્યું અને સૌથી સલામત એવી જગ્યા એમણે શોધી કાઢી અને એ જગ્યા હતી ગુજરાતનો સાગરકાંઠો દ્વારકા. એમણે સોનાની દ્વારકા વસાવી. આરા સુરની અંબા તું. જો મેં ગુજરાતી ભાષાને ક્યાં ક્યાં લઈ ગયો છું. આરા સુરની અંબા તું ને પાવા ગઢપટ રાણી, કે સોમનાથની વિજય પતાકા તું તોરણને જાય. આ બધા આપણા પ્રતીકો છે. આરાસુરનું અંબાજી માતાનું મંદિર એટલે કે એક આખી આખી શક્તિપીઠ જ્યાં માતાનું હૃદય પડેલું છે. અને પાવાગઢ પટરાણી મહાકાળીનું મંદિર, સોમનાથની વિજય પતાકા. જો જે 12 સ્વયંભૂ શિવલિંગો છે એમાં સૌથી પહેલું સોમનાથનું શિવલિંગ, એનો ઉલ્લેખ થાય છે. તું તોરણ ને જાળી. આ તોરણ એટલે કયું? વડનગરનું તોરણ, વડનગરનું કીર્તિ તોરણ. અને જાળી એટલે કઈ? તો સીદી સૈયદની જાળી જે અમદાવાદમાં છે, જે હેરિટેજ સિટી એના કારણે આપણને મળ્યું છે. કે ડુમસના દરિયાની છોડે રોજ રહે છલકાતી, તું ઘણું જીવો ગુજરાતી. આ ડુમસનો દરિયો એટલે સુરત, અને સુરત તો સોનાની મૂરત. સુરતે તો આપણને નર્મદ આપ્યો, સુરતે તો આપણને કરણ ગેલોનો લેખક નંદશંકર મહેતા આપ્યો, સુરત એને તો આપણને ચંચી મહેતા આપ્યા, એને આપણને જ્યોતિન્દ્ર દવે જેવા હાસ્ય લેખક આપ્યા. તો નર્મદની રણહાક, જો હેમચંદ્રની ગ્રંથ ગરિમા ને મશાલ નરસિંહની, વિશ્વની અંદર ક્યાંય પણ નહોતી બની એવી એક ઘટના તે વખતના સોલંકી યુગમાં મહારાજા સિદ્ધરાજના સમયમાં પાટણમાં બની કે રાજા પોતે પગપાળા મુનિની સાથે નગરયાત્રાએ નીકળે છે અને એમણે રચેલો સિદ્ધહેમ શબ્દાનુશાસન ગ્રંથ એ હાથીની અંબારી ઉપર આરૂઢ થયેલો છે. આવી ઘટના વિશ્વમાં ક્યાંય નથી બની કે વિશ્વમાં ગ્રંથની આવી ગરિમા કોઈએ કરી નથી, એ ગુજરાતીઓએ કરી છે. એવી આપણી ગુજરાતી ભાષા છે. તો હેમચંદ્રની ગ્રંથ ગરિમા ને મશાલ નરસિંહની. જો નરસિંહ મહેતા જ્યારે દલિતવાસમાં ભજન કરવા જાય છે, એવા તો તલ્લીન થઈ જાય છે. એ વખતે આખે આખી મશાલ લઈને નાચતા હોય છે, આખો હાથ બળવા માંડે છે, એની પણ એમને ખબર નથી રહેતી. તો નર્મદની રણહાક વળી એ કુમુદ કથા રસ ભીની. નર્મદને આપણે વીર નર્મદ કહીએ છીએ. અને દાંડિયો પીટ્યો છે એણે, એ વખતની અંધશ્રદ્ધાઓ સામે એ મેદાને પડ્યો છે અને કલમને ખોળે જીવીને એણે એક નવો રસ્તો ઊભો કર્યો. નર્મદ નીરણ હાક વળી એ કુમુદ કથા રસ ભીની. કુમુદ કથા એટલે સરસ્વતીચંદ્ર, વિશ્વની મહાન મહાનવલ. એશિયામાં સૌથી પ્રથમ મહાનવલ રચાઈ તો એ ગુજરાતી ભાષામાં રચાઈ છે. આ આપણું બહુ જ મોટું ગૌરવ છે, જેની આપણી નવી પેઢીને કદાચ ખબર પણ નથી. ભટ્ટ પ્રેમલની માણ હજી પણ કર્ણ પટે પડઘાતી. પ્રેમાનંદની માણ, પ્રેમાનંદે આખ્યાનો રચ્યા અને પ્રેમાનંદ એટલે એવો આખ્યાન કવિ કે એક રસમાંથી બીજા રસમાં ક્યારે સરી જાય છે એની પણ કોઈને ખબર નથી પડતી. મીટ માંડીને લોકો એને સાંભળ્યા કરે છે અને રાત ક્યારે પૂરી થઈ જાય છે એની પણ લોકોને ખબર પડતી નથી. ગાંધી વલ્લભ દયાનંદને મહારાજ મેઘાણી. જો આ બધા કોણ છે? જે વિશ્વ મૂર્તિઓ બની ગઈ છે, જે આપણા દેશની સૌથી મોટી હસ્તીઓ છે. મહાત્મા ગાંધી, સરદાર પટેલ, મહર્ષિ દયાનંદ અને મહારાજ એટલે કે રવિશંકર મહારાજ, કે જેમના વિશે તો ગાંધીજી એમ કહેતા કે જો મને ખોળિયું બદલવાની છૂટ મળે તો હું મહારાજનું ખોળિયું પસંદ કરું, એટલું એ પવિત્ર ખોળિયું છે, એવું પવિત્ર શરીર છે. અને મેઘાણી, જેને એમણે રાષ્ટ્રીય શાયર કહીને બિરદાવ્યા હતા કે કોટી કોટી અમ શ્રમિક કંઠની એકમાત્ર તું વાણી. આ ગુજરાતી શું છે? તો આપણા શ્રમિકોની, આપણા ગરીબ લોકોની એક ભાષા છે, એમના કંઠની વાણી છે. અને ભૂંસાતી જો દેશ દુઆરે તો પરભોમે પથરાતી. હવે જો અહીં ધારો કે આપણા લોકો, આપણો નવો ફાલ જે સવર્ણોનો કહીએ કે ઉચ્ચ વર્ગનો કહીએ, તો એ નવો ફાલ કદાચ ગુજરાતી જાણતો પણ નહીં હોય એવી પરિસ્થિતિ ઊભી થવાની શક્યતા ઊભી થઈ છે, કારણ કે અંગ્રેજી માધ્યમમાં ભણે છે. ત્યારે એ કદાચ ગુજરાતી ઘરમાં જેવી બોલાતી હશે એટલું બોલી તો શકશે, પરંતુ ગુજરાતી વાંચી નહીં શકે. તો એ સમયે વિદેશની અંદર જે આપણા લોકો ગયા છે એ પોતાના સંસ્કારો જાળવવા માટે, પોતાની ઓળખ, પોતાની અસ્મિતા એને ઉજાગર કરવા માટે ગુજરાતી શીખવવાના ક્લાસીસ શરૂ કરી રહ્યા છે અને પોતાના બાળકોને એ ગુજરાતી શીખવે છે. તો એ કહે છે કે ભૂંસાતી જો દેશ દ્વારે પર ભોમે પથરાતી, તો ઘણું જીવો ગુજરાતી. કે ચંદ્ર સૂર્યની સાખે હરદમ જુગ જુગ રહો ગવાતી, કે વૈભવ ઉજળો વિશ્વ ચોકમાં જોઈ ફૂલો અમ છાતી, તો ઘણું જીવો ગુજરાતી, રહો સદા મદમાતી, તને ખમ્મા ઘણી ગુજરાતી. તો એવી ગુજરાતી કે જે આપણી પ્રેમાનંદની ગુજરાતી છે, નરસિંહ મહેતાની ગુજરાતી છે, મહાત્મા ગાંધીની ગુજરાતી છે, ગોવર્ધનરામ ત્રિપાઠીની ગુજરાતી છે, જે આપણી કનૈયાલાલ મુનશીની ગુજરાતી છે, પન્નાલાલ પટેલની ગુજરાતી છે, જે ઉમાશંકર જોશીની ગુજરાતી છે, સુંદરમની ગુજરાતી છે, રઘુવીર ચૌધરીની ગુજરાતી છે. એ ગુજરાતી ભાષાનું એક માતૃભાષા પર્વ આપણે ઉજવી રહ્યા છીએ ત્યારે હું તમને બધાને પણ વિનંતી કરું કે ગુજરાતીને વિસરશો નહીં. માતૃભાષા એ આપણી ઓળખ છે અને એ આપણી અસ્મિતા છે. જો માતૃભાષાને, મા માતૃભૂમિ અને માતૃભાષા, એને જો આપણે વિસરી જઈશું તો આપણે માણસ માણસ તરીકે નહીં રહી શકીએ, આપણી માણસાઈ મટી જશે. એટલે જો આપણે આપણા જીન્સની અંદર જે સાચી ઓળખ છે એ તો આપણી માતૃભાષાના કારણે છે, માતૃભૂમિના કારણે છે, આપણી માટીના કારણે છે અને આપણી માતાને કારણે છે. આજે આપની વચ્ચે મારા આટલા વિચારો શેર કરવાનો જે મને મોકો મળ્યો એનો મને બહુ આનંદ છે. જય ગિરા ગુર્જરી, ઘણો જીવો ગુજરાતી.